નમસ્કાર મિત્રો, ટેટ પાસ ઉમેદવારોનો આતુરતાનો અંત, Vidyasahayak bharti બે હજાર ચોવીસ પચીસ અને ખાસ દિવ્યાંગજનની ભરતીનું કાર્યક્રમ આવી ગયો છે. અત્યારે આજની તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમ આવી ગયો છે. Vidyasahayak bharti ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અને અન્ય માધ્યમ ભરતી બે હજાર ચોવીસ તથા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યાસહાયક ભરતીનું વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે ખાસ પ્રકારની સંભવિત કાર્યક્રમ છે આ રહ્યો. તમે જોઈ શકો છો કે આ કાર્યક્રમમાં ખાસ ભરતી અંતર્ગત દિવ્યાંગજનો માટે Vidyasahayak bharti વર્ષ બે હજાર ચોવીસનું એમનું ફાઇનલ મેરિટ લિસ્ટ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ શરૂ થશે અને એમની જિલ્લા પસંદગી દસ પાંચે પતી જશે. અને એકથી પાંચ અન્ય માધ્યમ, એકથી આઠ અન્ય માધ્યમનું સળંગ આવશે, જેમની બાર પાંચે એમનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પંદર પાંચે એમની જિલ્લા પસંદગી થશે. ગુજરાતી માધ્યમની એકથી પાંચમાં તમે જોઈ શકો છો કે સત્તર પાંચે એમની ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે અને બાવીસ પાંચે એમને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવશે. ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠના તમામ ઉમેદવારોને ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એમનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પાંચ છના રોજ જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવશે. એની પછી એમને જિલ્લા પસંદગી સ્થળ પસંદગી આપવામાં આવશે. હવે તમે નીચે જોઈ શકો છો કે અનામતવાળા વર્ગમાંના જેટલા પણ એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારો છે, ના ઉમેદવારોને નિમણૂક થતાં પહેલાં, તમામ ઉમેદવારોને નિમણૂક આપતા પહેલાં જાતિના પ્રમાણપત્રો અને સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરવામાં થાય છે, અને જે અંતર્ગત અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના ઉમેદવારોની વેબસાઇટ તથા નિયત નમૂના અરજીપત્રકો મૂકવામાં આવેલ છે. જે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે તે ઉમેદવારોને સંલગ્ન જાતિ માટેના અરજી ફોર્મ, જરૂરી પુરાવા, આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. અસ્તુ, best of luck, thank you.